નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
શ્રી સાત પરગણા રબારી સમાજ રામજી મંદિર ચાંદોદ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ તથા ભંડારા મહોત્સવનું રંગેચંગે સમાપન થયું. પૂર્ણાહુતિ દિને સંતો મહંતોનું ભવ્ય સામયિક શોભાયાત્રા નગરમાં નીકળતા હજારો શ્રદ્ધાળુઓ જોડાયા હતા. તેર પરગણા સમસ્ત રબારી સમાજના પિતૃ મોક્ષાર્થે સાત પરગણા રબારી સમાજ ચાંદોદ તરફથી બ્રહ્મલીન પરમ પૂજ્ય મહંત એકસો આઠ મોતીરામદાસજી મહારાજ, ગુરુ શ્રી જીવરામદાસજી મહારાજનો ભંડારા મહોત્સવ તેમજ શાસ્ત્રી સંત શ્રી મહાવીરદાસજી મહારાજ શ્રી વડવાડા મંદિર દુધરેજના શ્રી મુખે તારીખ ચૌદ માર્ચથી તારીખ વીસ માર્ચ સુધી યોજાયેલી શ્રીમદ ભાગવત સપ્તાહ દરમિયાન કથા સપ્તાહ દરમિયાન વિવિધ ધાર્મિક આયોજનો તેમજ લોક ડાયરાના કાર્યક્રમોનો રોજે રોજ હજારો ભાવિકોએ લાભ લીધો હતો. બુધવારે કથામૃતના અંતિમ દિવસે સમાજ દ્વારા સંતો મહંતોનું ભવ્ય સામયિક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ જેટલી ઘોડાબગીમાં પરમ પૂજ્ય ધર્મ ધુરંધર નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂતિ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી કનીરામદાસજી મહારાજ દુધરેજ, મહંત શ્રી એક હજાર આઠ લખીરામદાસજી મહારાજ ટિંટોડા, મહંત શ્રી એક હજાર આઠ સરસ્વતીદાસજી મહારાજ ડાકોર સહિતના દૂર દૂરથી પધારેલા સંતોને બિરાજમાન કરી ગોગો ગોગો મારો ગુજરાતી ગીતે ફેમ પ્રસિદ્ધ ગાયક પ્રવીણ લુનીના લાઈવ બેન્ડના સથવારે નગરમાં સામૈયું નીકળતા મોટી સંખ્યામાં રબારી સમાજ સહિત પંથકના શ્રદ્ધાળુઓ ઉત્સાહ ઉમંગ સાથે જોડાયા હતા. નગરમાં સામૈયું નીકળતામાં ઠેર ઠેર સંતોના વધામણા કરાયા હતા અને આખા નગરમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું. સાંજે ભંડારા મહોત્સવનું જાહેર આયોજન કરાયું હોય સાત હજાર ઉપરાંત શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદીનો પુણ્ય લાભ લીધો હતો.
એ તને દુગાવીને બાદશાહ બને, વડવાળાને લોકો આજ.
જય સિયારામ, જય વડવાળા. સરસ મજાનું આ કાનમ પ્રદેશ તેર પરગણા રબારી સમાજ તીર્થધામ રામજી મંદિર ગુરુગાદી એ રબારી સમાજ અમારા પ્રમુખ શ્રી મોતીભાઈ શંકરભાઈ ખાંભલા શિનોર તથા મંત્રી શ્રી તથા ટ્રસ્ટીગણ ખૂબ સરસ મજાનું કાર્ય કરી રહી છે. તો નિર્મોહી પીઠાધીશ્વર અનંત વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર કણીરામ બાપુના અધ્યક્ષ સ્થાને આપણા દુધરેજના યુવા સંત શ્રી કથાકાર મહાવીરદાસ કથાનું રસપાન કરાવી રહ્યા છે. ચૌદ તારીખે કથા શરૂ થઈ હતી અને આજે વીસ તારીખે કથા પૂર્ણ થશે. રોજનું બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર અને આજે સાત આઠ હજાર માણસ પ્રસાદ લેશે. આ બ્રહ્મલીન મોતીરામ બાપુ એમના ભંડારા નિમિત્તે જે સરસ મજાનું ભાગવતનું આયોજન થઈ રહ્યું છે, તો આ ગુજરાત રાજ્યના નામી અનામી સંતો, મહંતો, ભુવાજીઓ અહીં તેડા કરીને આજે સામૈયા થશે અને મોટી ધર્મસભા થશે. તે ધર્મસભામાં મહાપુરુષોના શબ્દરૂપી જ્ઞાનનો મહિમા આપણે સૌ સૌ ગ્રહણ કરશું અને આવી ત્રિવેણી સંગમની અંદર મોતીરામ બાપુનું તપ અને ભજન દ્વારા જે રબારીનો રોટલો અને ઓટલો આ બંને અહીં પોતે શરૂ કર્યો છે, તો અઢારે આલમ પ્રસાદ લેશે. આ ત્રિવેણી સંગમમાં ડૂબકી મારીને દરેકે પ્રસાદ લેવો અને કંઈ કંઈક લઈને જવું, કંઈક મૂકીને જવું જવું એવું જ્ઞાન લઈને કોઈ વ્યસન મૂકે, કોઈ ફેશન મૂકે, આવા કંઈક કર્મ સારા લઈને ભગવાનના ચરણોમાં ભાગવતમય બનાવવું. વડવાળાના ચરણોમાં, મા ના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. જય વડવાળા, જય સિયારામ.
Bureau report, Swarnim news.